નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના આપ સૌનો ઉપયોગી એવા 30 મોટા સમાચાર વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. મગફળી ટેકાના ભાવે રજિસ્ટ્રેશન રદ થતાં ખેડૂતો પરેશાન. સૌરાષ્ટ્રના ખેડૂતોને ટેકાના ભાવે મગફળીના રજિસ્ટ્રેશન રદ થયાના મેસેજ મળતા ચિંતા ફેલાઈ છે. અનેક ગામોમાં ખેડૂતોએ વિરોધ પણ નોંધાવ્યો છે. સરકારી અધિકારીઓએ સ્પષ્ટતા કરી છે કે આ મેસેજ ચકાસણીનો એક ભાગ છે અને ગભરાવાની જરૂર નથી. સેટેલાઇટ સર્વેમાં વાવેતર ન દેખાતા ખેડૂતોને આવા મેસેજ મળ્યા છે. જોકે ખેડૂતોએ કહ્યું કે આનાથી તમને ખોટા ધક્કા ખાવા પડે છે અને સમયનો પણ વ્યય થાય છે. જોકે અહીંયા તમે જોઈ શકો છો તે મુજબ મેસેજ આવેલો હોય છે. ત્યારબાદ તમારે તમારા ગામના સર્વેયર મારફત નોંધણીમાં દર્શાવેલ સર્વે નંબરનો ડિજિટલ ક્રોપ સર્વે કરાવવાનો, અન્યથા આપ જાતે જ સેલ્ફ સર્વે માટે પ્લે સ્ટોર પરથી application digital crop survey dot Gujarat app download કરીને ડિજિટલ ક્રોપ સર્વે કરી શકો છો. જો આ પ્રકારનો મેસેજ આવે તો તમે જાતે પણ આ application digital crop survey Gujarat download કરીને પોતાની જાતે પણ સર્વે કરી શકો છો. તહેવારો પહેલાં સિંગતેલ અને કપાસિયા તેલ સસ્તું. રાજકોટમાં ખુલતા બજારે સિંગતેલ, કપાસિયા તેલ અને પામ તેલના ભાવમાં ઘટાડો નોંધાયો છે. સિંગતેલમાં 15 રૂપિયા, કપાસિયા તેલમાં 20 રૂપિયા અને પામ તેલમાં 10 રૂપિયા સુધીનો ઘટાડો થયો છે. મગફળી અને કપાસના વધારે ઉત્પાદન તથા સરકાર દ્વારા કસ્ટમ ડ્યુટી ઘટાડવાના પગલાંથી ખાદ્ય તેલના ભાવ ઘટ્યા છે. કેન્દ્ર સરકારે ક્રૂડ પામ, સોયાબીન અને સૂર્યમુખી તેલ પરની ડ્યુટી 20%થી ઘટાડીને 10% કરી છે. જોકે આના કારણે ગુજરાતના ખેડૂતોને નુકસાન થશે, કારણ કે ડ્યુટી ઘટતા બહારથી જે તેલ આયાત કરવામાં આવે છે તે વધારે આયાત કરવામાં આવશે, જેથી અહીંયા વેચાતી મગફળી અને કપાસના જે ભાવ છે એના ભાવો પણ ખેડૂતોને ઓછા મળશે. રાજ્યમાં આગામી 4 દિવસ વરસાદની આગાહી. હવામાન ખાતે 25 સપ્ટેમ્બર 2025 સુધી ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. ઉત્તર ગુજરાત અને કચ્છ સિવાયના વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. પ્રતિ કલાક 30થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની પણ આગાહી કરાઈ છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં વરસાદની આગાહી કરાઈ. જોકે ડીસા અને કચ્છના કેટલાક ભાગોમાંથી ચોમાસું વિદાય લઈ ચૂક્યું છે. આગામી 7 દિવસના રાજ્યના મોટાભાગના વિસ્તારોમાંથી ચોમાસું વિદાય લે એવી પણ શક્યતાઓ છે. આજની વાત કરીએ તો આજે ખાસ કરીને મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરાય. તો વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે.
હવે તમારા ક્રેડિટ કાર્ડથી ઘરનું ભાડું ચૂકવી શકશો નહીં. ફોનપે, પેટીએમ, ક્રેડ અને એમેઝોન પે સહિતના મોટા ફિનટેક પ્લેટફોર્મ હવે ક્રેડિટ કાર્ડ દ્વારા ભાડું ચૂકવવાની સુવિધા બંધ કરી દીધી છે. આ સુવિધા ભાડે રહેતા લોકોમાં લોકપ્રિય હતી. જોકે 15 સપ્ટેમ્બરથી અમલમાં આવેલી રિઝર્વ બેંકની નવી પેમેન્ટ એગ્રીગેટર માર્ગદર્શિકા અનુસાર ફક્ત રજિસ્ટર્ડ મર્ચન્ટ માટે જ ટ્રાન્ઝેક્શન થઈ શકે છે. કારણ કે મકાન માલિક મર્ચન્ટ નથી, તેથી આ સેવા બંધ થઈ ગઈ. ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા મળશે રૂપિયા 1 લાખની સબસિડી. ગુજરાતના ખેડૂતોને આધુનિક અને યાંત્રિક ખેતી તરફ વાળવા માટે મશીનરીની ખરીદીમાં રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને સહાય પૂરી પાડવામાં આવે છે. ખેડૂતોને શરૂ વર્ષ 2025-26ની ભારત સરકાર દ્વારા ઉપરોક્ત સહાયના ધોરણમાં વધારો કરીને ખેડૂતોને ટ્રેક્ટરની કુલ કિંમતના 25% અથવા તો રૂપિયા 1 લાખ, આ બંનેમાંથી જે ઓછું હોય તે મુજબ સહાય આપવામાં આવે છે. જોકે આ સહાય ડીબીટી અંતર્ગત સીધા જ ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવે છે. લોક સાહિત્યકાર દેવાયત ખવડના જામીન મંજૂર. સેશન કોર્ટે શરતો સાથે રૂપિયા 1 લાખના બોન્ડ પર દેવાયત ખવડને જામીન આપ્યા છે. અમદાવાદ અને સુરેન્દ્રનગર જિલ્લાની હદમાં પ્રવેશ ન કરવાની શરતે જામીન આપ્યા છે. અન્ય છ આરોપીઓને રૂપિયા 25,000ના બોન્ડ પર જામીન આપવામાં આવ્યા છે. જોકે દર 15 દિવસે લોકલ પોલીસ સ્ટેશનમાં હાજરી પુરાવાની શરતે જામીન આપવામાં આવ્યા છે. મંજૂરી વિના ગુજરાત ન છોડવાની શરતે પણ જામીન આપવામાં આવ્યા છે. સોના ચાંદીના ભાવમાં વધઘટ, સોનામાં ઘટાડો, ચાંદી મોંઘી થઈ. ભારતીય બજારમાં સોનાના ભાવમાં ઘટાડો થયો છે, જ્યારે ચાંદી મોંઘી થઈ છે. India Bullion and Jewellers Association અનુસાર 10 ગ્રામ 24 કેરેટ સોનાનો ભાવ રૂપિયા 294 ઘટીને 1,09,873 થયો છે. બીજી તરફ ચાંદીનો ભાવ રૂપિયા 600 વધીને રૂપિયા 1,28,500 પ્રતિ કિલોગ્રામ થયો છે. થોડા દિવસ પહેલાં 16 સપ્ટેમ્બરે સોના અને ચાંદીએ તેના સર્વકાલીન ઉચ્ચતમ સ્તરે પહોંચીને રેકોર્ડ બનાવ્યો હતો. નવરાત્રિને લઈને આદેશ જારી. પોલીસ કમિશનર જીએસ મલિકે નવરાત્રિ અને દશેરા દરમિયાન લાઉડસ્પીકર તથા સાઉન્ડ સિસ્ટમના ઉપયોગ પર પ્રતિબંધ મૂકતો આદેશ જારી કર્યો છે. 22 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી માઇક્રોફોન અને લાઉડસ્પીકરનો ઉપયોગ રાત્રે 10થી 12 વાગ્યા સુધી જ મંજૂર રહેશે. આ આદેશ બીએનએસએસ 2023 અને ગુજરાત પોલીસ અધિનિયમ 1951 હેઠળ જારી થયો છે. આ ઉપરાંત આ સમયગાળા દરમિયાન સવારે 8થી લઈને રાત્રે 2 વાગ્યા સુધી જ ભારે વાહનોના પ્રવેશ પર પણ પ્રતિબંધ રહેશે.
આઈડીબીઆઈ બેંકે એફડીના વ્યાજદર વધાર્યા. આઈડીબીઆઈ બેંકે તેના ગ્રાહકોને ખુશખબર આપી છે. 19 સપ્ટેમ્બર 2025થી એફડીના વ્યાજદરોમાં સુધારો કરવામાં આવ્યો છે અને લોકપ્રિય ઉત્સવ ફિક્સ્ડ ડિપોઝિટ સ્કીમને માર્ચ 2026 સુધી લંબાવી છે. હવે સામાન્ય ગ્રાહકોને 3 ટકાથી 6.55% સુધી અને સિનિયર સિટીઝન્સને 3.50%થી 7.05% સુધી વ્યાજ મળશે. ખાસ કરીને 1થી 3 વર્ષના ગાળામાં સિનિયર્સને સૌથી વધુ 7.05% વ્યાજદરનો લાભ મળશે. જોકે આ ફેરફારથી રોકાણકારોમાં ખુશી છે. આશા વર્કર બહેનોએ પડતર માંગણીઓને લઈને વિરોધ કર્યો. ગુજરાતની આશા વર્કર અને ફેસિલિટેટર બહેનોએ આરોગ્ય વિભાગના અઢળક કામ અને ઓછા ઇન્સેન્ટિવ સામે રોષ વ્યક્ત કર્યો છે. તેમની મુખ્ય માંગણીઓમાં ફિક્સ પગાર, શોષણથી મુક્તિ અને કાયમી કર્મચારી તરીકે માન્યતા સામેલ છે. 19 સપ્ટેમ્બર 2025ના રોજ ગાંધીનગરના આંબેડકર હોલ ખાતે મહિલા શક્તિ સેનાના નેજા હેઠળ જનરલ મિટિંગ યોજાઈ હતી, જ્યાં આ મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું. એમએલએ હેમંત ખવાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો. જામજોધપુરના ધારાસભ્ય હેમંત ખવાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે, જેમાં ડિજિટલ ક્રોપ સર્વેમાં મગફળીનો પાક ન દેખાતા ખેડૂતોએ અરજી કરવાને બદલે ગ્રામસેવકથી સીધી સ્થળ તપાસ કરવાની આમ આદમી પાર્ટીના ધારાસભ્યએ માંગણી કરી હતી. હેમંત ખવાએ વધુમાં જણાવ્યું હતું કે ખેતી પ્રધાન દેશમાં સૌથી વધુ હાલાકી ખેડૂતોએ ભોગવવી પડે છે. ખેડૂતોને ધક્કા ખવડાવવાના બદલે ગ્રામસેવકથી સ્થળ તપાસ કરાવો. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 84 તાલુકાઓમાં વરસાદ વરસ્યો. સૌથી વધુ વરસાદ ભરૂચના વાંગરામાં 3.78 ઇંચ વરસાદ વરસ્યો છે, તો સુરત સિટીમાં 3.35 ઇંચ અને લાઠીમાં 2.2 ઇંચ વરસાદ વરસ્યો છે. જોકે રાજ્યના 16 તાલુકાઓ એવા છે કે જ્યાં 24 કલાક દરમિયાન 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. ખુશખબર, દૂધના ભાવમાં રૂપિયા 2નો ઘટાડો. મધર ડેરી દ્વારા 22 સપ્ટેમ્બર 2025થી તેના યુએસટી દૂધ અને અન્ય ડેરી ઉત્પાદનોના ભાવમાં 2 રૂપિયા ઘટાડવાની જાહેરાત કરવામાં આવી છે. યુએસટી દૂધ પર જીએસટી 5 ટકાથી 0% કરવાના પગલાંથી એમઆરપી ઘટાડવામાં આવશે. યુએસટી ટોન્ડ દૂધ 1 લીટર હવે રૂપિયા 75 અને યુએસટી ડબલ ટોન્ડ દૂધ 450 મિલી રૂપિયા 32માં મળશે. તેમજ પનીર, માખણ, ઘી અને મિલ્કશેકના ભાવોમાં પણ ઘટાડો કરવામાં આવ્યો છે.
પાંચ મહાનગરપાલિકા અને બે નગરપાલિકાના સીમાંકન જાહેર. નવી મનપા અને નગરપાલિકાની ચૂંટણીની તૈયારીઓ થઈ ગઈ છે. રાજ્ય ચૂંટણી આયોગે મહત્વની જાહેરાતો પણ કરી છે. ગુજરાતમાં તાજેતરમાં ગ્રામ પંચાયતો અને વિધાનસભાની બે બેઠકોની પેટા ચૂંટણી બાદ હવે નગરપાલિકા અને મહાનગરપાલિકાની ચૂંટણીની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. રાજ્ય સરકારે સીમાંકનની કામગીરી હાથ ધરી, જેમાં વાપી, ગાંધીધામ, કરમસદ, આણંદ, સુરેન્દ્રનગર અને પોરબંદર મહાનગરપાલિકાના સીમાંકન જાહેર થયા છે. આગામી ડિસેમ્બરમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાય એવી પણ શક્યતાઓ છે. સુરતમાં રત્ન કલાકારોના બાળકોની સ્કૂલ ફી મામલે વિવાદ. સુરત શહેરમાં રત્ન કલાકારોના બાળકોની સ્કૂલ ફીનો વિવાદ વકર્યો છે. કુલ 78,000 ફોર્મ ભરાયા છે. રત્ન કલાકારોના વિરોધ બાદ સુરત કલેક્ટર હરકતમાં આવ્યા છે. પ્રથમ રાઉન્ડમાં શિક્ષણ સહાયના 6094 ફોર્મ મંજૂર કર્યા છે. આનાથી 6368 બાળકોની 8 કરોડ જેટલી ફી સહાય ચૂકવવામાં આવશે. શાળામાં તબક્કાવાર સ્કૂલ ફી જમા કરાશે. અન્ય 8906 ફોર્મની કમિટી દ્વારા સ્ક્રુટિની કરવામાં આવશે. ચોમાસું વિદાય વેળા ગુજરાતને ફરીથી ભીંજવશે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે ગુજરાતમાંથી ચોમાસાની વિદાય શરૂ થઈ ચૂકી છે. કચ્છ અને ઉત્તર ગુજરાતના ઘણા ખરા ભાગોમાંથી ચોમાસું વિદાય લઈ ચૂક્યું છે. હવે ધીમે ધીમે મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાંથી તબક્કાવાર આગામી 25 સપ્ટેમ્બરની આસપાસ ચોમાસું વિધિવત વિદાય લેશે. વધુમાં હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે ગુજરાતમાં વરસાદનો છેલ્લો રાઉન્ડ નથી. ગુજરાતમાંથી ચોમાસું વિદાય લઈ લેશે તો પણ થંડરસ્ટોર્મ એક્ટિવિટીના વરસાદ શરૂ જ રહેશે. આ મહિનાના અંત સુધી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ વરસી શકે, જે બાદ ઓક્ટોબર મહિનાના પહેલા અઠવાડિયામાં પણ ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ પડી શકે છે. વધુમાં તેઓએ જણાવ્યું છે કે ગુજરાતમાંથી ચોમાસાની વિદાય વચ્ચે પણ રાજ્યના અલગ અલગ ભાગોમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીના વરસાદ પડી રહ્યા છે. અત્યાર સુધી આ પાછોતરો વરસાદ અમુક સીમિત વિસ્તાર સુધી જ પડતા હતા. જોકે આજથી વરસાદની તીવ્રતા અને વિસ્તાર પણ વધશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે. ઉત્તર ગુજરાતમાંથી ચોમાસાએ ભલે વિદાય લઈ લીધી હોય, પરંતુ ત્યાં પણ કેટલાક ભાગોમાં વરસાદની શક્યતા રહેશે. નવા નાળિયેરી વાવેતર માટે સહાય યોજના. નવા વિસ્તારમાં નાળિયેરીના વાવેતર માટે સહાય આપવામાં આવે છે, જેમાં સહાય રૂપિયા 56,000 પ્રતિ હેક્ટર સુધીની આપવામાં આવે છે, જે બે સમાન વાર્ષિક હપ્તામાં આપવામાં આવે છે.
જેમાં ઝાડની સંખ્યાની વાત કરીએ તો 160 રોપા પ્રતિ હેક્ટર, બે હાર અને છોડ વચ્ચે ઓછામાં ઓછું 25 ફૂટનું વાવેતર અંતર હોવું જોઈએ, એ રીતે વાવવાના રહેશે. હવે અરજી ફોર્મ ક્યાં ઉપલબ્ધ રહેશે એના વિશે વાત કરીએ તો અહીંયા એક વેબસાઇટની લિંક પણ આપેલી છે. જોકે આ જે વેબસાઇટ આપેલી છે coconutboard.gov.in, copy કરીને સીધી જ ગૂગલ ક્રોમમાં પેસ્ટ કરીને આ પીડીએફ ડાઉનલોડ કરી શકો છો અને ત્યારબાદ તમને આ ફોર્મ મળી જશે, જે તમે સીધું જ ડાઉનલોડ કરી શકશો. હવે આ સહાય મેળવવા માટે પાત્રતાની વાત કરીએ તો રાજ્યના ખેડૂતો તેમજ સંસ્થાઓ કે જેઓ જમીન ધરાવે છે અને વૈજ્ઞાનિક ઢબે નાળિયેરીની ખેતી પદ્ધતિ અપનાવી નાળિયેરી વાવેતર કરવા તૈયાર હોય તે તેને માટે પાત્ર છે. હવે જે જે જરૂરી દસ્તાવેજો છે તે પણ તમે આ જે ફોર્મ ઉપર આપેલું છે એ ડાઉનલોડ કરશો એટલે તે ફોર્મમાં તેની યાદી સામેલ છે. ઓછામાં ઓછા 0.08 હેક્ટર એટલે કે 10 રોપાથી મહત્તમ 2 હેક્ટર એટલે કે 320 રોપા સુધીની મર્યાદા રહેશે. જોકે આ જાહેરાત નાળિયેર વિકાસ બોર્ડ, કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય, ભારત સરકાર અને રાજ્ય કેન્દ્ર ગુજરાત જૂનાગઢ દ્વારા જાહેર કરવામાં આવેલી છે. વરસાદને લઈને અંબાલાલ પટેલની મોટી આગાહી. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ વરસાદને લઈને મહત્વની જાણકારી આપવામાં આવી છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે 20થી લઈને 22 સપ્ટેમ્બરમાં રાજ્યના વિસ્તારોમાં હળવો વરસાદ થશે. દક્ષિણ, ઉત્તર અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં હળવો વરસાદ વરસી શકે, જ્યારે મધ્ય ગુજરાતમાં પણ હળવા વરસાદની આગાહી કરાઈ. ગુજરાતના કેટલાક વિસ્તારો એવા હશે કે જ્યાં ગાજવીજ સાથે પણ વરસાદ પડી શકે છે. જોકે ઓક્ટોબર મહિનાને લઈને પણ તેઓએ આગાહી કરતા જણાવ્યું છે કે ઓક્ટોબર મહિનામાં હવાના હળવા દબાણ ઊભું થતાં રાજ્યમાં ચોમાસાની વિદાય થઈ હોવા છતાં પણ કેટલાક ભાગમાં વરસાદી ઝાપટા પડી શકે છે. 18 નવેમ્બરથી બંગાળના ઉપસાગરમાં ભારે વાવાઝોડું બનવાની પણ શક્યતા રહેશે, જેને કારણે ગુજરાતના વાતાવરણમાં ત્યારે પણ પલટો આવશે. આમ અંબાલાલ પટેલ દ્વારા વરસાદ અને વાવાઝોડાને લઈને મહત્વની આગાહી પણ કરવામાં આવી છે. ઈપીએફઓએ શરૂ કર્યું પાસબુક લાઇટ. ઈપીએફઓએ પાસબુક લાઇટ પોર્ટલ શરૂ કર્યું છે, જેના માધ્યમથી સભ્યો સરળતાથી પીએફ પાસબુક, યોગદાન, ઉપાડ અને બેલેન્સ જોઈ શકે છે. આ સાથે જ નાવ એનેક્સર કે પીડીએફ પણ સભ્ય પોર્ટલ પરથી સીધું જ ડાઉનલોડ કરી શકાય છે. ઈપીએફઓએ બહુસ્તરીય મંજૂરી પ્રક્રિયા સરળ બનાવી છે. આ પગલાં ઈપીએફઓ સેવાઓને વધુ પારદર્શક, ઝડપી અને સભ્ય કેન્દ્રિત બનાવે છે.
એશિયા કપમાં ભારતની શાનદાર જીત. ભારતે એશિયા કપના અંતિમ ગ્રુપ મેચમાં ઓમાનને 21 રનથી હરાવ્યું છે, પરંતુ મેચમાં ઓમાનના પ્રદર્શનની દરેક રમતપ્રેમીએ પ્રશંસા કરી છે. ભારતના 188 રનમાં 8 વિકેટના જવાબમાં ઓમાને 167 રન અને 4 વિકેટ હતી, જ્યારે ઓમાને વિશ્વની નંબર 1 ક્રિકેટ ટીમની 8 વિકેટ લીધી હતી, ત્યારે ભારતના ફક્ત 4 વિકેટ જ મેળવી શક્યો હતો. તેના બે બેટ્સમેન આમિર કલીમ 64 રન અને હમ્માદ મિર્ઝા 51 અડધી સદી ફટકારવામાં સરળ રહ્યા હતા. જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મને આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે.